સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન મામલે ખેંચદાણ વચ્ચે જૂનાગઢના માંગરોળ નગરપાલિકાની ચૂંટણીમાં બંને પાર્ટીઓએ હાથ મિલાવ્યો છે માંગરોળ નગરપાલિકાની ચૂંટણીમાં આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થયું છે જેમાં ત્રેવીસ બેઠકો પર કોંગ્રેસ અને તેર બેઠકો પર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવારો ઉતારશે માંગરોળ નગરપાલિકા ચૂંટણીમાં કુલ નવ વોર્ડ ની બેઠક છે અને માંગરોળ નગરપાલિકા કોંગ્રેસનો ગણવામાં આવે છે અને તેવામાં આ વખતે કોંગ્રેસ અને આપ ગઠબંધન કરી અને ચૂંટણી જંગમાં ઉતરશે હાલમાં નગરપાલિકાની ચૂંટણીઓને લઈ માંગરોળ સ્થાનિક આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા સ્થાનિક નેતાઓ દ્વારા ગઠબંધનનો નિર્ણય લેવામાં આવ્યો છે ખાસ કરીને ઘણી બધી સ્થાનિક સમસ્યાઓ અને સ્થાનિક પરિબળોને લઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે અને કોંગ્રેસ પક્ષ દ્વારા આ જે નિર્ણય છે તેને પ્રદેશ નેતાગીરી સમક્ષ અમારા જે પ્રભારી છે નુસરતભાઈ એમના થ્રુ અમે આ જે અમારી જે નિર્ણય છે તેમને પ્રદેશ નેતાગીરી માટે આ પ્રપોઝલ અમે મૂક્યું છે માંગરોળ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે આમ આદમી પાર્ટી માંગરોળ અને શહેર કોંગ્રેસ વચ્ચે ગઠબંધન કરવામાં આવ્યું છે જેમાં ત્રેવીસ સીટો ઉપર કોંગ્રેસ લડશે અને તેર સીટો પર આમ આદમી પાર્ટી લડશે માંગરોળની અંદર એ સ્થાનિક જે કાર્યો છે તેને વધુ વેગવંતા બનાવવા માટે અને વધુ સારી રીતે કામ કરવા માટે આગળ